ACBએ વધુ એક લાંચિયા કર્મચારીને ઝડપ્યો. વર્ગ-4નો કર્મચારી 3 લાખની લાંચ લેતા ઝડપાયો. પેન્શન અને GPF ફાઇલની સહી બદલ લાંચ માંગી હતી. એસીબીએ મુરલી મનોહર ઝંડોલને રંગે હાથ ઝડપી પાડ્યો. લાંચિયા કર્મીએ કુલ 5 લાખની લાંચ માંગી હતી. અગાઉ 2 લાખ લેવામાં આવ્યા હોવાનો પણ ખુલાસો થયો. પંકજ વિદ્યાલય કેમ્પસમાં ટ્રસ્ટીની ઓફિસ બહારથી આરોપીને ઝડપી પાડ્યો. વોચમેન મુરલી મનોહર લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. એમ એમ પટેલ કોલેજના ટ્રસ્ટી તિમિરભાઈ અમીન ફરાર થયા. મુખ્ય આરોપી ટ્રસ્ટી તિમિર અમીનની શોધખોળ શરૂ કરાઈ.
એટલે ફરિયાદી રકમની વ્યવસ્થા એસીબીએ કરી આપેલી, એ મુજબ કોલેજના ગેટ આગળ જઈ રકમ આપી. આ મુરલી મનોહરે રકમ સ્વીકારી અને એ ઉપર ગયા. દરમિયાનમાં છટકા મુજબની કાર્યવાહી મુજબ એ આ રકમ એમણે સ્વીકારી છે, રંગે હાથ ઝડપી લેવાયા છે. તિમીરભાઈ વિનુભાઈ અમીન જે મુખ્ય આરોપી છે એ જગ્યા ઉપરથી મળી આવ્યા નથી અને એમની શોધખોળ અત્યારે ચાલુ છે.